તો આપણે ભૂંગળા બટેકા બનાવીશું. તો આપણે બટેકા પહેલાં બાફા મૂકી દઈશું. બટેકા બાફીને આપણે ભૂંગળા તળી લઈશું. પછી આપણે પાણી નાખીશું એમાં. પછી ઢાંકણ ઢાંકીને બટેકા બાફા મૂકી દઈશું. તો બટેકા બાફા મૂકી દીધા હતા. આપણે હવે ભૂંગળા તળવા માટે તેલ મૂકી દઈશું. તો તેલ આપણું આવી ગયું છે, જોઈ લઈએ. હા, તેલ આવી ગયું છે. તો હવે આપણે ભૂંગળા તળી લઈશું. તો આપણા ભૂંગળા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે બટેકાના વઘાર માટે લસણની ચટણી બનાવી લઈશું. તો આપણે 2 ચમચી જેટલી ચટણી નાખી દઈશું અને લસણ હારે મિક્સ કરી દઈશું. તો ચટણી આપણી મિક્સ થઈ ગઈ છે. તો આપણી ચટણી, તો આપણા બટેકા બફાઈ ગયા છે તે જોઈ લઈએ.
તો બફાઈ ગયા છે, તો હવે એની સાલ ઉખડી લઈશું આપણે. તો આપણા બટેકા બફાઈ ગયા, સાલ ઉખડી લીધી છે. તો હવે આપણે એનો વઘાર કરીશું. 2 ચમચા જેટલું તેલ નાખીશું આપણે. હવે ગેસ ચાલુ મૂકીશું. તેલ આવે ત્યાં લગી આપણે બટેકા કટિંગ કરી લઈએ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે એમાં 1 ચમચી જીરું નાખીશું, 1 ચમચી હિંગ નાખીશું, પછી લીમડાના પાન નાખીશું અને લસણવાળી ચટણી નાખીશું. લસણની ગ્રેવી થઈ જાય એટલે એમાં આપણે આમલીની ચટણી નાખી દઈશું. આમલીની ચટણી છે. થોડુંક પાણી નાખીશું. પછી 1 ચમચી જીરું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, પછી 1 ચમચી લાલ ચટણી નાખીશું, પાછો એકાદ ઘૂંટડો જેટલું પાણી નાખીશું અને હલાવશું અને ઉકળવા દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ખાંડ નથી નાખી, કેમ કે મેં આમલીની પાણી હતું એમાં ગોળ પણ નાખ્યો હતો, એટલે હવે સડવા દઈશું.
ઉકળી જાય એટલે આપણે બટેકા નાખી દઈશું. તો ઉકળી ગયું છે, તેમાં બટેકા નાખી દઈશું આપણે. ધીમે ધીમે એને હલાવી લઈશું. તો તૈયાર છે આપણા બટેકા. તો હવે આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણા બટેકા. તો તૈયાર છે આપણા ભૂંગળા બટેકા. તો આપણે મળીશું આવતા વિડીયોમાં.